રાસલીલા એ પ્રભુના પ્રાણ છે તેમ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યું છે. તે ઉદ્દેશ અનુસાર બોડેલી વણિક સમાજ વડોદરાનો સૌપ્રથમ વખત શરદ ઉત્સવ રાસોત્સવ સંખેડા દશાલાડ ભવન, વૃંદાવન ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે યોજાયો. પ્રારંભમાં નવીન વરાયેલા સ્નેહ સેવા સમર્પણને વરેલા મુખ સેવક પ્રમુખ નંદુભાઈ પરીખે સ્વાગત પ્રવચન કરીને સૌને આવકાર્યા હતા અને પરિવારજનોએ આ કાર્યક્રમમાં વિના સહકાર નહીં ઉદ્ધાર તમામનો સ્નેહ, સેવા, સમર્પણ, સહયોગ સંગઠન દ્વારા કાર્યક્રમ ઉજવી રહ્યા છે તે ખરેખર બોડેલી વણિક સમાજ વડોદરા માટે ગૌરવની બાબત છે. આ કાર્યક્રમમાં ગરબાના તાલે યુવાનો, સિનિયર સિટીઝન્સ જબ્બા કુર્તા તો મહિલાઓ ચણિયાચોળી અને ટ્રેડિશનલ પોશાક સાથે દોઢિયો, ત્રણ તાલી, ટીમલી, ગાડી જેવા ગરબા રમીને અનેરો આનંદ લીધો હતો. આ મહોત્સવમાં દીકરીઓ, જમાઈઓ અને પરદેશથી તેમજ શહેરની ચારે દિશાઓમાં વસી રહેલા અને માદરે વતન બોડેલીથી પરિવારજનો સૌ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજના પ્રમુખ નંદુભાઈ, ઉપપ્રમુખ જયેશ શાહ, તેમની સમગ્ર કારોબારી ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનો શુભારંભ બહેનો દ્વારા મંગલાચરણથી કરવામાં આવ્યો હતો.
બોડેલી વણિક સમાજ વડોદરા આયોજિત શરદ ઉત્સવનો કાર્યક્રમ પચીસ વર્ષમાં પ્રથમ વખત મારા પ્રમુખ સ્થાને પહેલી વખત યોજવામાં આવ્યો અને એની ભવ્ય સફળતા સાંપડી છે. મારા માદરે વતનથી મારા સ્નેહીજનો, વડીલો તેમજ મારા બધા ભાઈબંધો પણ બોડેલીથી પધાર્યા અને અહીંયા સારા પ્રમાણમાં લોકોએ આનંદ લીધો. ગરબા પણ સરસ થયા અને લોકોએ બહુ જ ભરપૂર આનંદ કર્યો છે. એ બદલ હું બોડેલીના વણિક સમાજ વડોદરા તરફથી આભાર માનું છું. અસ્તુ.
બોડેલી વણિક સમાજના આ શરદ ઉત્સવના કાર્યક્રમમાં અમારા પ્રોગ્રામમાં દરેક વણિક સમાજના સભ્યોએ તથા બહેન દીકરીઓએ અને બધાએ ભાગ લઈ અને જે સહકાર આપ્યો છે તે બદલ અમે સૌના આભારી છે અને અમને જે તન, મન અને ધનથી જેને પણ દાન કર્યું છે એના પણ અમે આભારી છે.
આભારી છે.
શું નામ તમારું? જયેશભાઈ શાહ.